બોલો ખુશી
દાંત.
Welcome to my YouTube channel Khushi Sarvaiya એકસો બેતાલીસ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો બધા કેમ છો? બધા મજામાં તો છો? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો. અમારા ન્યૂ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. તો આજે અમે લોકો જઈએ છીએ સ્નેહ મિલનમાં. તો મમ્મી રેડી થાય છે, મમ્મી બેસી ગયા છે, આ મહેશ રેડી થઈ ગયા છે. તો અમે લોકો જઈએ છીએ અત્યારે સ્નેહ મિલનમાં. તો મહેશ બોલતા બોલતા ચાલવા માંડ્યા છે. મમ્મી રેડી થઈ ગયા. ચાલો તો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં જોડા રહેજો, અમે લોકો જઈએ. તો અમે લોકો રેડી થઈ ગયા છીએ, મહેશ થઈ ગયા તૈયાર. મહેશ તમે આવવાના છો?
કેવો લાગુ?
પણ છે તો પાલીતાણા, તો તમારું શું કામ છે?
અમારે એક્સ્ટ્રા.
એક્સ્ટ્રા તો એ લોકો એક્સ્ટ્રા આવે છે. તો મહેશે મને ચુંદડી લઈ દીધી છે, પૈસા આપે છે. મને લઈ દીધી છે વ્હાઈટ દુપટ્ટો. તો અમે લોકોએ દુપટ્ટો લઈ લીધો છે. હવે અમે લોકો જઈએ છીએ સ્નેહ મિલનમાં. તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ રામવાડી પાર્ટી પ્લોટમાં અને સુરતમાં આવેલું છે. આ તળપદા કોળી જ્ઞાતની વાડીનું છે અને ભાવનગર, ભાવનગરનું ને મમ્મી? હે મમ્મી,
ભાવનગર જિલ્લો, તાલુકો પાલીતાણા, પાલીતાણા તાલુકાનો સ્નેહ મિલન છે.
તો પાલીતાણાનું સ્નેહ મિલન છે. તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં જોડે રહો તો અમે બતાવીએ. તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ.
આપણે સ્ટેજ ઉપર બેઠેલા મહેમાનોનું સન્માન કરવાનું છે.
આ લોકો મારી ફ્રેન્ડની લોકો મળી ગયા છે અમને. અમારા મમ્મી પણ બેસી ગયા છે. તું નહીં કઈ બોલ? હાય તો કે હાય.
જીગરભાઈ વાઘેલા, પાલીતાણા તાલુકા પંચાયતના પ્રમુખના અધ્યક્ષ સ્થાને આપણે આખો આ કાર્યક્રમ યોજવા માટે જઈ રહ્યા છીએ.
તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ. તો અમે લોકો અહીંયા તળપદા કોળી જ્ઞાતિનું વાડીનું સ્નેહ મિલનમાં આવ્યા હતા, પણ આ લોકોએ તો નાસ્તો ચાલુ કર્યો છે અહીંયા.
આપણી વિનંતી કરીશ કે આરકેભાઈનું સન્માન કરવા માટે આખી ટીમ
તો આ બેન જો નાસ્તો લાવ્યા છે. તો નાસ્તો હું અહીંયા નાસ્તો કરવા આવી છું તું?
આવશે અને આરકેભાઈ
તો નાસ્તો કરવા આવી છો?
ભૂખ લાગી છે.
ભૂખ લાગી છે. તો અમે લોકો ચાલો નાસ્તો કરી લઈએ અને પછી અમે જઈએ છીએ. જમવાનું રાખ્યું છે? જમવા રાખ્યું છે?
હા હા હા, લડવા છે, લડવા લડવા લડવા.
રાખ્યું? શું રાખ્યું?
લાડવા છે, લાડવા.
આ મારા મમ્મી પણ.
તારા બધાને લઈ મારા મામી હસી રહ્યા છે. હું બોલે ને બહુ હસી આવી.
તો અહીંયા અમે લોકો કરીએ છીએ નાસ્તો. ચાલો તો શું બતાવે છે?
સાથે જ આપણે સન્માન કરવા ધોરણ પાંચ, ધોરણ પાંચમાં
અવિનાશ નહીં, ઓલો અનુ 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 નો
આલુ નો
ચોથા
તો અમારી બેન અહીંયા છે ને કંઈક ભાષાંતર દે છે અમને લોકોને. અમે ચાર પાંચ જણા બેઠા છીએ.
કેમ છે બધા?
એને ભાષાંતર આપે છે. ચાલ તું શરૂઆત કરી દે તો.
જો આજે આપણે ફાઇનલ પહોંચી ગયા છીએ સ્નેહ મિલનમાં, પણ સ્નેહ મિલનમાં મારે પંચ્યાસી ટકા આવ્યા, પણ અહીંયા તો નંબર આવ્યો નથી, તો શું કરવું? આ વખતે નારાજ છીએ અમે.
રો
રોવું નથી આવતું.
રવું ને ખુશી થાય છે, જમવાનું છે.
તો આ બધા ખાલી જમવા માટે જ આવ્યા છે, કઈ અહીંયા તળપદા કોળી જ્ઞાતની વાડીનું કાંઈ અહીંયા કોઈ લેવા નહીં આવ્યું.
મિલનમાં નથી આવ્યા, જમવા માટે જ આવ્યા બધા. મમ્મી બોલે
આપણે ખાલી અહીંયા લાડુ.
ખુશી તો આવી છે, એવોર્ડ લેવા, એવોર્ડ લેવા.
એવોર્ડ અમને શું મળે? કેમ કે અમે કઈ ભણ્યા જ નથી, તમને શેનો એવોર્ડ મળવાનો?
ખુશીને તોય મળે ભીખાભાઈ.
કયા ભીખાભાઈ?
આ જો ને આપણા પ્રમુખ છે આપણા, જા.
પ્રમુખ શ્રી ભીખાભાઈ અમને એવોર્ડ દેવા માટે આમ ઉત્સાહિત છે.
અહીંયા કેટલાક જણા આડા ઊભા છે.
કેટલા બધા આડા ઊભા છે.
ગમે ત્યારે લઘુ ઉતારવાનું શરૂ કરો ને એટલે આડા જ ઊભા રહી જાય છે. હવે બોલો.
આ એક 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 પણ બધા આડા જ છે.
કઈ વડવાંગડા આવશે બધા, વડવાંગડા ઠેંગડા બધા ઊભા જોવા ઊભા છે. હું કોઈ દેખાય છે કે નહીં? મામી કહે છે જો બધાને એક એક મારી હેઠા બેહાર દે એમ કે.
એ મામી હે ને?
મારી મામી થાય છે.
હે ને મામી? હે મમ્મી?
મમ્મી તાર ભાઈ થાય.
એવું છે, એટલે મામી બરાબર.
આ ઘરના
તો આ બેન અમારે પહેલી વાર આવ્યા છે ધૂળાટીમાં, તો કાંઈ આવ્યા નહોતા, તો આ પહેલી વાર વ્લોગમાં આવી ગઈ છે.
હવે જો થોડીક વાર પછી મારું એક કાઉન્ટરેથી મારું ચિઠ્ઠી હોય ને એ આપવા જાય છે હમણાં.
જો આ ચિઠ્ઠી ધરતી.
જો મારું ટકાવારી આવ્યા.
એને ટકાવારી કેટલી આવી છે? પંચ્યાસી પોઈન્ટ તેતાલીસ ભાવનગર.
હમણાં થોડી વાર પછી હું લેવા જઈશ, પછી બતાવીશ કે મને શું શું મળ્યું છે.
તમારા મધુભાઈ ની લોકો આવી ગયા છે, એ લોકો ગયા હતા તો તમે
આજે અમે રાહ જોઈ રહ્યા હતા મધીની, એટલે મારા ફઈની જો જોઈ રહ્યા છો.
તો આવી ગયા છે મધુ કાકી ની બધા. તો આ છે એના અફભાઈ.
જો ઈ મારા ફઈ થાય, પણ આપણે મસ્તી કરીએ ને તો ગમે ઈ કહી દેવાનું.
એક વન આવી ગયા ને.
બોલ બોલ.
કાઈ નહીં.
લે શરમાઈ. તમે કઈ બોલશો? તમે કઈ બોલશો? કેમ નહીં? ઇનકો પૂછું ક્યાં?
મોયે મોયે.
તો ફાઇનલી અમારા મધુ કાકી ની લોકો આવી ગયા છે, તમે જોઈ શકો છો. મધુ કાકી બે શબ્દ કહેશો?
દાંત આવશે ખુશી.
દાંત કામ આવે કેમ? તો બે ભેગા થઈ ગયા એટલે આપણને કઈ બોલાવશે છે નહીં એ લોકો, બરોબર? તમે લોકો બોલશો, બોલે.
હવે અમે વાતો કરશું.
શું બોલવું? હું વાતો
થોડાક આમ કે કોમેડી વાળા કોમેન્ટ પાસ કરશું.
પાણી પીવું છે પણ કે પાણી મળતું નથી. પાણી પીવું છે કે પાણી મળતું નથી.
તો તમે
પાણી પીવું છે પણ પાણી મળતું નથી આપણે.
એમાં એવું છે કે ચાલુ છે એટલા માટે તમને કઈ પાણી મળવાનું છે નહીં અત્યારે.
અહીંયા એક ગરમીના અમારા પસીના છૂટી ગયો છે, જોવો ને કેટલો પરસેવો વળે છે.
બાબા હિન્દી હો.
અમારો પસીનો.
કયો લીધો?
હે?
કયો લીધો?
રેડ કયો મોબાઈલ લીધો?
લેવા જવાનો છે કેતો ત્રીસ હજાર વાળો કે.
ચાલો તો મારા કાકાના છોકરાએ એક તો મોબાઈલ લીધો, અમે લોકોએ તો આઈફોન લીધો, એ લોકોએ કયો લીધી તો ખબર નથી. હવે રાતે આવે તો ખબર પડે કયો મોબાઈલ લીધો છે એને. તો ફાઇનલી અમે લોકો જમવા બેસી ગયા છીએ. અત્યારના વાગ્યા છે. કેમ આમ નામ બેઠી? ભૂખ લાગી કેટલી બધી?
મરી ગઈ.
તો બધા જમવા બેસી ગયા છે. બા છે તો મોડા પડ્યા છે.
હા
અત્યારના વાગ્યા છે નવ ને અઢાર લગભગ તો થઈ છે, નવ ને અઢાર થઈ ને?
હા,
હા, તો ફાઇનલી હવે અત્યારે નવ ને અઢાર થઈ છે. હવે અમને બધાને જમવાનું મળ્યું છે, તમે જોઈ શકો છો.
જો કેવું મસ્ત નું ખાવાનું છે. ખમણ, ચૂરમા, લાડવો, પાપડ, છાશ છાશ.
તો હવે જમવા માંડો સાના બધા.
ઓય ખાવા દો પેલા મને. ખુશી, મને બહુ શરમ લાગે જમવું, બહુ શરમ.
હું હું
મને જમવાની બહુ શરમ લાગે.
અમે છાસના શોખીન,
હું હું
અમે છાસના શોખીન, અમને દાળ ભાત ખાતા નથી ફાવતું.
ડીશ આખી ભરી છે તારી તો.
પાંચ ના, દસ ના કિલો, દસ ના કિલો. એ દસ ના નો હોય, ચાલી ના કિલો હોય, ચાલી ના કિલો. દાળ પાંચની રોટલી, પાંચની રોટલી, પાંચ રૂપિયાની રોટલી.
આ વેસવામાં હાલે એમ છે, કેમ લાગે તને? તમને લોકોને એવી કહી દીધું હતું ને, તમે લોકોને રોવાનું આવી ગયું હતું. આપણને કાકીને રોવું જ નહોતું આવ્યું. કાકી રોવું આવ્યું તું?
રોવું આવ્યું છું?
આવ્યું તું? ખોટું બોલો છો?
ખોટું બોલો છો? જૂઠા બોલે, જૂઠ. હું તો બહુ રોવા પડી જાય કે તો અરે હું બહુ રોવા પડી. ખુશી ખુશી
કેટલી રોવું આવ્યું હતું? આહુડા જ પડતા નહોતા તને?
તો ઈ કોઈ દેખાડવાના ન હોય કઈ.
આહુડા પડી તમને દેખાય કે ન દેખાય?
રુચિ ના ખવડાવે, રુચિ.
રોવાઈ ગયું તે મમ્મી?
રોવાઈ ગયું તું આમ બોલો.
હે મમ્મી, રોવાઈ ગયો તો? રોવાઈ ગયું તો ભાઈ, રોવાઈ ગયું તું.
તમારે રોવાઈ ગયું તું તમારે?
મને તો બહુ રોવાઈ ગયું તું, સાચું કહો ને તો.
અરે હું તો રોકવાની કોશિશ કરું પણ આખું આહુડા તો ટુબુક ટુબુક પડ્યા જ જાય.
એવું?
હું તો બહુ રોઈ.
હા,
વરસાદ આવશે મધુબેન.
તો ચાલો અમે લોકો ફટાફટ જાય છે, કેમ કે વરસાદ જેવું થઈ રહ્યું છે. તો ચાલો, તો મારા મમ્મી ને એને લોકો, મારા કાકીને લોકો મળી ગયા છે, તમે જોઈ રહ્યું
અને પવન
આપણે
કરે છે. તો આ લોકો ડિસ્કો કરે છે.
હાલો હાલો, હવે પાણી પી લીધું છે, હવે હવે ઘરે જવાનું છે.
હવે આપણે ઘરે જવાનું છે.
ચલો ઘરે જાવી, નકર રિક્ષા નહીં મળે તો હાલીને જવું પડશે,
હા,
તો તારે જવું પડશે, એવું થોડું છે હાલીને.
તો પછી મારા પગ દુખી જશે.
ઓહો,
મારા ટાંગા તૂટી ગયા છે એટલે હવે હાલે.
તો અહીંયા આ લોકોએ રાખ્યા છે ગરબા, તો અમે લોકો ગરબા લેવા રહ્યા છે. બસ બસ બસ,
જો આજે આપણે ફોન જોઈ રહ્યા છે, હવે આપણે જવાનું છે ગરબા રમવા. ચાલો ગરબા રમવા.
તું જવાની છો?
પણ મારે ના જવું, થાકી ગઈ છું.
વાગ્યા છે દસ અને એ લોકો થાકી ગયા છે. તું તું લેવા નહીં જા જા.
ના, નહીં જવાય. બહુ અહીંયા ભીડ પણ છે અને ગરમી પણ બહુ થાય છે. લાગે છે કે વરસાદ આવશે, પણ કાંઈ વાંધો નહીં, હવે ગરબા નહીં લેવાય.
મારા મમ્મી કહે છે કે ગરબા લેવા જવું છે, તો અમારે લોકોને જવું જ પડશે ગરબા લેવા.